તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છે. ચાલો મિત્રો, શિવ પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગ ચેક કરી લઈએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને નવરાત્રિની અને જો કે મા અંબાજી માતાજીની તમને અને તમારા પરિવારની હાર્દિક શુભેચ્છાઓ છે મિત્રો. તો નવો નવ દિવસ મસ્ત મજાનો એન્જોય કરો, કોઈ જાતનું ટેન્શન લેવાનું નહીં. બાકી વર્ષમાં એક જ વખત આ એવો તહેવાર આવે છે, જો બધા તહેવારો એક એક દિવસમાં આવીને જતા રહે છે, પણ આ એવો તહેવાર છે જે નવે નવ દિવસ ગરબા રમવાની મોજ આવે છે. ગમે તેટલો મગજમાં સ્ટ્રેસ હોય, ગમે તેટલી મગજમાં ચિંતા હોય, પણ જો નવરાત્રિ આવે અને સાંજનો ટાઈમ પડે ને ગરબા રમવાનો બધા સર્કલ ભેગું થઈને ગરબા રમવા જવાની કંઈક મજા જ અલગ છે. તો કંઈ નહીં મિત્રો, શાંતિથી ગરબા રમજો અને સારી રીતે નવે નવ દિવસ એન્જોય કરજો અને માતા અંબાજી તમારી હરેક ઈચ્છાઓ પૂરી કરે અને હરેક કામમાં તમને પ્રગતિ અપાવે એવી જ માતાજીને પ્રાર્થના કરીશ. તો ગુડ મોર્નિંગ મમ્મા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું બનાવો સવાર સવારમાં આજે?
સવાર સવારમાં ચોરી, બટાકા ને ટામેટા.
ચોરી, બટાકા અને ટામેટા. શું વાત છે, આ તો વહેલું બનાવી છે મમ્મી.
તમે વહેલું જ બનાવવું પડે ને, સોમવાર ના થાય, છોકરાને આહાર ખાઈને જવાનું.
હા નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
નવરાત્રી આવી ગઈ.
આવી ખબર નહીં, બે ત્રણ દાડા પછી.
તમારા સ્કૂલમાં ક્યારે નવરાત્રી છે? બે ત્રણ દિવસ એમ. ગુડ મોર્નિંગ રૂહીબેન, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
રૂહી, તમારા સ્કૂલમાં નવરાત્રી કરવાની?
હા
હા, અને ગરબા ગાવાના? તમને લોકોને આવડશે?
હા,
શું વાત છે. પણ હું તમને અહીંયાથી દોઢિયું સ્ટેપ શીખવાડીશ, તમે ત્યાં બંને બહેનો રમજો, બધા અલગ છે.
દાંડિયા કઈ ખીલાના
દાંડિયા હું તમને લઈ આપીશ ને બજારમાંથી,
વાળા.
ઢીંગલીવાળા દાંડિયા. ઓકે. ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આપણે રૂહીની ચોલી હતી ગઈકાલે સાંજે, ત્યાં કાઢી હતી, એકદમ નાની પડે, પણ એ
નાની પડી એને તો ગયા વરસની એટલે
પણ મોટી નથી,
મોટી નથી, એના માપની આવી રહી એટલી જ હતી. અત્યારે ઊંચી પડે થોડી.
તો આ વખતે નહીં આવે એમ?
આ વખત તોય પહેરવાનું જ કે છે.
પણ નાની પડે ના પહેરાય ને. જો એને સ્કૂલમાં કદાચ ગરબા કોમ્પિટિશન રાખશે ને તો આપણે
બ્લેક કલરની મેં સીવેલી છે, પહેરી જાય તો સારું.
તે સીવલી છે તો વાંધો નહીં, તો ચાલે.
તો ચાલે, એ જ ને.
અને આની મોટી છે કે એવી ને એવી જ છે?
એને કમ્પ્લીટ આવી રહેશે અત્યારે. પેલી પર મોટી પડતી હતી, અત્યારે કમ્પ્લીટ આવી રહે.
ઓહો, આને ગઈ ફીર મોટી પડતી રહે અને આ પર કમ્પ્લીટ આવે.
એ
અને રૂહીને ગઈ ફીર કમ્પ્લીટ આવતી હતી, અત્યારે ઊંચી પડે એટલે હાઇટમાં છે ને છોકરી એટલા માટે.
અત્યારે ઊંચી પડે. છોકરાઓ જેમ વરસ જેમ મોટા મોટા થતા જાય.
હા,
મને મોટી લીધી હતી, એની નાની લીધી હતી.
પણ હંમેશા જે પણ વસ્તુ લઉં ને એ બે ઇંચ ત્રણ ઇંચ લાંબુ લેવાનું.
પણ હતી જ નહીં ને તો એ જ આવી રહી તો એ સાઈઝ અમદાવાદથી ગયા વર્ષે સાડીઓ લેવા ગયા ને.
આપણે ક્યાંથી લેવા ખબર એ વસ્તુ? સાડીઓ અમે લેવા માટે મિત્રો ગયા હતા ને અમદાવાદ.
અત્યારે તો બંધ કરી દીધું.
જો કે રીતિકાએ બિઝનેસ ખોલ્યો હતો સાડીઓનો, જો કે એ સાડીઓનો બિઝનેસ આખો ફ્લોપ ગયો છે.
હા,
એમાં કેમ
ના, કઈ ખોટ ગઈ?
એક રૂપિયાની ખોટ નહીં ગઈ, પણ સાડીઓ બહુ ટાઈમ પડી રહે ને એટલા માટે પછી બંધ કરી.
પણ એના માટે જો મિત્રો, આ રીતિકા ઘરે સાડી વેચતી હતી, એના માટે દુકાન જોઈએ, પછી ત્યાં પબ્લિસિટી જોઈએ, બધાને આજુબાજુની ખબર પડવી જોઈએ કે રીતિકા સાડી વેચે છે, પણ એ કોઈને ખબર હતી નહીં.
દુકાન છે. હા, ઘરે હોય એટલે ઘરના હોય એ બધા લે, પછી વધારે ટાઈમ પડી રહે.
હા, અને ઘરના હોય ને એ એ મિત્રો લે, બીજા કોઈ બહાર વાળા લેવા ના આવે તો પછી એવી પબ્લિસિટી થાય નહીં. અને જો દુકાન બહાર હોય ને તો અવર જવર વાળા લોકો લે.
લઈ લે, વાત સાચી.
હમ તારે અને બહુ તકલીફ પડી ગઈ. ચલ ને હેડ હવે સાડી વેચતા ખોટી કે પણ કેટલી તકલીફ પડી ગઈ.
પણ ખોટ નહીં ગઈ. તકલીફ તો સાડી બે વખત લાવી, એક વખત સ્ટોક વેચાઈ ગયો અને પછી પાછો લાવી.
હા બરાબર. Good morning Simba. Simba આખો દિવસ ઊંઘતો હોય છે, ખબર નહીં કેમ ઊંઘે છે. આજે પચાસ દિવસનો થયો સિમ્બા. સિમ્બા આજે તારા પચાસ દિવસ પૂરા થયા. ઓ સિમ્બા. તો મિત્રો હજુ નાનું બચ્ચું છે એટલા માટે બહુ મગજ નથી કામ કરતું એનું. એટલે દાદા શું ખવડાવે છે તમને લોકોને?
દહીં.
દહીં ખવડાવે છો વીરુ?
આ તો મારી ફર્સ્ટ.
આ એક ડમી બાપા ત્રણ જણ.
હવ મારે વધારે તો
વીરુ ઓ કાના, દાદા શું ખવડાવે છે?
દહીં.
દહીં ખવડાવે દાદા? દહીં સારું બાપા એમાં.
એ જ ને.
એક ડમી ત્રણ જણ બેઠા.
ના, એક એક ચમચી આ લે બેટા.
તમારા લોકોને એક એક ચમચી ખાવાની અને વીરને બે બે ચમચી ખાવાની, કારણ કે વીર નાનો છે બકા.
બા, થોડું થોડું.
હવે થોડું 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 લેજો, એવું નહીં ચાલે. રૂહી ભાઈના ખાજો, જો કેવું બગડે છે વીરનું. આ મસ્તી દહીં સારું આવે એટલે ખાઈએ, સ્વાદમાં સારું આવે ને એટલે.
આ તો મારી ફર્સ્ટ.
મોરું ફર્સ્ટ છે. જીરું સવા સવારમાં રોટલી નહીં આતો.
હમ હવે રોટલી બનાવી દઉં ફટાફટ, બધા જમી લે તો પછી મારે કપડાં કપડાં વાસણ બધું થાય ને, પહેલાં જમવાનું બનાવી દઉં.
એક બે ત્રણ ચાર પાંચ છ, તો તો ઘણી રોટલી બનાવી હતી કા? હા, એટલે બધા જમી લે જેને ભૂખ લાગી હોય નહીં.
હા, જેને ભૂખ લાગી હોય જમી લે, તમે જમી લો.
સાચી વાત. અને જો અમારે સિમ્બા તો કેવો આઈને ઊંઘી રહ્યો જો તો, અમારે પાછળ રહે છે નહીં સિમ્બા તો.
હા, જોડે ને જોડે.
સિમ્બા અમારા જોડે જ રહેવાનું તારે, હે? અમે જ્યાં જઈએ ત્યાં સિમ્બા મિત્રો અમને ફોલો કરે છે, અમને સાચવે છે. અમે હું એને સાચવું છું ને એ મને સાચવે છે.
એવું જ હોય, ડોગ્સ એવા જ હોય બધા.
અને આ તો આર્મી ડોગ છે એટલે જર્મન શેફર્ડ.
હમ અને બધા જો બધા પાનવડિયા કે લઈને આવજો એમ જ કે છે બધા.
પણ થોડું મોટું થઈ જાય પછી લઈને જઈશું.
જોસ્તા એને કે અહીં લઈને આવજો, માસી એમ કે અહીં લઈને આવજો, બધા એમ જ કે છે.
કેમ કે હજુ જો મિત્રો વસ્તુ સાચી, મારા માસી, મારા બેન, મારા સાસુ સસરા એ બધા કહે છે કે અહીં લઈને આવજો સિમ્બાને. પણ મને એટલી ખબર છે કે કે આ અત્યારે પચાસ દિવસનું છે. હવે વિચારો પચાસ દિવસનું પપ્પીને આપણે બહાર લઈને જવાય નહીં, કેમ કે પચાસ કિલોમીટરનું અંતર મારા સાસરી બાજુ થાય છે, મારા માસીનું છવ્વીસ કિલોમીટરનું અંતર થાય છે. તો પચાસ દિવસનું પપ્પી હોય, હજુ હા ત્રણ મહિના ચાર મહિનાનું પપ્પી થઈ ગયું હોય તો એ કેપેબલ હોય બધું આજુબાજુનું વાતાવરણ સરભર થવામાં. પણ જો પચાસ દિવસનો આપણો સિમ્બા છે, પણ પચાસ દિવસમાં એનો સારો ગ્રોથ થયો છે. જો નહીં સિમ્બા, તારા પચાસ દિવસ આજે પૂરા થઈ ગયા નહીં સિમ્બા? Simba shake hand.
શેક હેન્ડ કર ના બેટા. સૂંઘે છે, આને સૂંઘવાની શક્તિ બહુ છે. હું અંદર એનું ફીડ ફીડિંગ બનાવતું હોય ને એને ખવડાવવા માટે તો એને બહાર ખબર પડે.
પણ થોડુંક મોટું જાય ને પિયુષ, એટલે તમારી પર્સનલ વસ્તુઓ હોય ને એને બધી સુંઘાડી દેવાની અને પછી એને કહેવાનું જા ચાવી ખોરી લાવી, ખોરી લાવશે.
હમ હા, લઈ આવે.
જા શેમ્પુ લેતા આય તો શેમ્પુ લેતા આવશે, જા સાબુ લેતા આય તો સાબુ લેતા આવશે, કપડાં લેતા આય તો કપડાં લેતા આવશે.
હા, લેતા આવે. હા, કમ્પ્લીટ કરી નાખ્યું પપ્પા. જો સિમ્બા માટે પપ્પા લઈને આવ્યા છે, જોઈ લો. હા
બધું
સિમ્બા, ઓકે. જો દાદાએ મસ્ત કરી નાખ્યું સિમ્બાનું. લે જો, કાઢ નાખશે પપ્પા, નીકળી જશે, નીકળી જશે. જો આ આ આ બહુ ગેપ છે, નીકળી જાય. બહુ એવું લાંબુ કર્યું તમે. હા, તો કરી નાખો સિમ્બા. જો નીકળી જશે. આ તો બહુ ધમાલ મસ્તી વાળો છે.
હારું નવું હતું શું
તમે તે શું કર્યું પપ્પા? રબર કર્યું? ના ના, એના પપ્પા હોલ પાડવો જ પડશે આપણે.
હોલ પાડે મેં.
કઈ પાડ્યો?
આ નહીં, આ નહીં,
બસ એને માપ લેવો પડશે. કહું, સિમ્બાનું માપ લેવું પડશે.
નાનું કરું.
હા, એના ગળાનો માપ લઈ લો ને પેલા. No no Simba sit, Simba sit, no sit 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 sit. Good boy, good boy. હજુ એનું મગજ શક્તિ થોડી ઓછી એટલે સંભાળતું નહીં. સીટ, ગુડ બાય. સુઈ જા સિમ્બા, સુઈ જા.
લે
ચલો ચલો ચલો, માપ લઈ લો. દાદા જોડે જાઓ, માપ લઈ લો.
એ ચાલ લે જા.
પકડ દાદા, પકડ દાદા, પકડ જલ્દી જા જા દાદા પકડ જલ્દી, દોડ દોડ દોડ, દાદા પકડ જલ્દી, પકડ પકડ દાદાને પકડ. ગયો. શું ભરો છો નાસ્તો તમે?
જે બનાવ્યું હોય ઘેર રોટલી શાક જ.
બીજું નહીં આપવાનું? નહીં આપણને ટીચરે ના જ પાડી કે હેલ્ધી ફૂડ જ આપવાનું, ભારે ખોરાક આપવાનો બોલે છે.
ના બોલો છે
મમ્મી,
રોટલી શાક.
મમ્મી શું લઈ આવે?
ત્યાં આનો ડોહી આપી પહેરતા પહેરતો સીધા કયા કહેવાય, ઊંધા કયા કહેવાય? હા હા, એને ચંપલ પહેરતા ખાલી નહીં આવડતું. બાય બાય, જય જય અંબે,
જય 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 શ્રી કૃષ્ણ.
જય શ્રી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો ચાવી ચાવી લે.
સિમ્બાને બાય બાય કોણ કરશે? સિમ્બાને બાય બાય કોણ કરશે?
Bye bye.
મિત્રો, અમારી રૂહી તો સ્કૂલેથી ઘરે પાછી આવી ગઈ છે. અને શું લેસન આપ્યું રૂહીબેન?
પણ
અણ ફેણ અણ એમ ને પાડતા નહીં આવડતું?
ના, નહીં આવડતું, શીખવાડવું પડે.
એવું
પહેલી વખત પાડવાનું હોય ને.
આ એને સ્કૂલમાં લખેલું છે ને?
સ્કૂલમાં બરાબર નહીં લખ્યું તે મેડમ કે લીટા કરવા નહીં અને વ્યવસ્થિત નોટમાં લખો એવી નોંધ આવી.
ઓહો, આવી નોંધ લાવી તું?
Not not નહીં.
ઓમ લીટી પાડવાની, પછી ઓમ કરવાનું અને પછી ઓમ કરીને પછી ઓમ લગાવી દેવાનું.
હા, ઈઝી છે જો તો. એટલું નહીં આવડતું?
જો આ બાજુ જો ઓમ લીટી પાડવાની.
જવા દે.
કેમ નહીં લાવતી?
હું ખાઈ ગઈ, ભૂખ લાગેલી.
કેમ ખાઈ ગઈ પણ? એવું શું લખું છું પીવું?
આ બધું લખું છું, કાર્ડ બનાવું છું.
શું લખું છું? Wow, Ruhi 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 toy, happy birthday. Happy birthday કોની છે અત્યારે?
અને અને જોતે તું ને મને બર્થડે
બતાવી દો. ત્યાં કયું બનાવ્યું? આ તે તાર હાથથી બનાવ્યું?
હા,
હેપી બર્થડે જીએનસી. એટલે પોતે પોતે શું કરવા બનાવ્યું છે પણ?
મારા બર્થડે ડે.
જો મિત્રો, મારું રૂહી રીસાઈ ગઈ. જો રીસાઈ ગઈ. જો રૂહી કેમ રીસાઈ ગઈ બેટા તું? આ બાજુ તો રૂહી જો સામું નહીં જોતી હે.
રૂહીનો સ્પેલિંગ શું?
રૂહીનો spelling R U H I
R U H I.
U H I. અત્યારે તેમ બ્રશ કેમ કર્યું?
ખાલી આપણા દાંત ના બગડે એટલે.
એ રોજે રોજ બ્રશ કે ઊંઘવાનું?
હા,
બહુ સારું કહેવાય હો ભાઈ. દાંત બધા તારા, પણ તારા દાંત બહુ વાંકા ચૂકા છે બકા.
એટલે તો હું બ્રશ કરું છું,
એટલે બ્રશ કરવાથી સીધા થઈ જાય. આના માટે પેલું બંધાવવું પડે, ખબર છે ને? આવે તાર બંધાવવા પડે તો દાંત તારા સીધા થઈ જાય.
ખબર છે. અને બ્રશ કરીએ તોય થઈ જાય,
તું ચોકલેટો તે બહુ ખાય એટલે તારા દાંત સરી જશે બકા, એટલે ચોકલેટ નહીં ખાવાની.
પણ આપણે બ્રશ કરીએ તોય થાય.
હા, એ રોજે રોજ સવારે અને સાંજે બે ટાઈમ બ્રશ કરવાથી આપણો દાંત એકદમ મજબૂત રહે. અને તું સો વર્ષની થઈશ ને તો એટલે કે તારે દાંત જ નહીં પડે.
અને અમુક તો ત્રણ ટાઈમ કરે,
ત્રણ ટાઈમ નહીં કરવાના, બે ટાઈમ કરવાનું. સવારે કરવાનું અને સાંજે સાંજે જમીન કરવાનું. એટલે આ જમે પહેલાં નહીં, જમીન પછી કરવાનું ગાંડું.
જમે પહેલાં કરવા. હા
જે આપણે જે જે જમવાનું ફસી રહ્યું હોય ને એ બધું નીકળી જાય અને ત્યાં દાંત સ્વસ્થ રહે અને અંદર શું કહેવાય, રજકણો ના રહે, બેક્ટેરિયા ના રહે.
હા, નીકળી જાય. આ
Okay okay, nice.
આ બ્લોગ સારો લાગે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, બહુ રાત પડી ગઈ છે. Good night.